મનરેગા કૌભાંડમાં ગાંધીનગર ખાતેથી ટીમો આવતા મોટી ખજુરી ગામે કૌભાંડીઓ દ્વારા ભૂલ છુપાવવા કામગીરી હાથ ધરાઈ. આ તારીખ 8/7/2025 મંગળવારના રોજ બપોરે 2 કલાકે જે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લાના મોટી ખજૂરી ગામે મનરેગા કૌભાંડનું જે લાખોનું કૌભાંડ છુપાવવા માટે કૌભાંડીઓ દ્વારા માટી મેટલ રસ્તાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. કામ ચાલુ કરાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મનરેગા કૌભાંડ છુપાવવા માટે કામ ચાલુ કરતા કૌભાંડી ટોળકીઓ યુદ્ધના ધોરણે કામે લાગી ગઈ છે અને મનરેગા કૌભાંડનું જે ગરીબોના વિકાસના કામો ફક્ત કાગળ ઉપર જ લાગી રહ્યા હતા તે હાલ રસ્તા પર કરવા માંડી ગયા છે. ત્યારે કૌભાંડીઓની ટીમ પોતાની કાળા કરતૂત છુપાવવા માટે જૂના મંજૂરીવાળા કામો હાલ ચાલુ કરી રહી છે. ગાંધીનગરથી જે ટીમો તપાસ કરી રહી છે તેનું રિએક્શન આવતા કૌભાંડીઓ વિકાસના કામો કરવામાં જોતરાયા છે. ગ્રામજનો દ્વારા વિરોધ કરાતા ગામના સરપંચ બચુભાઈ અને તેમના છોકરાઓ દ્વારા તેઓને ધાક ધમકી આપતા હોવાના પણ જે આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
મારું નામ પૂજારા સરદાર અભયસિંહ છે. હું ગામ મોટી ખજૂરીનો રહેવાસી છું અને મારા ગામમાં મોટી ખજૂરી ગામમાં અગાઉ 2022-23ના કામમાં કરવામાં મંજૂર થયેલા, તો અત્યારે એસઆઈટીની ટીમ આવવાથી લોકોને આંખોમાં ધૂળ નાખવાને કારણે મેટલ નાખવાની કામગીરી ચાલુ કરતા લોકોને ઉભરાટ થતાં આખા ગામજનોને ખબર પડતા ગામજનો દોડી આવી અને ગામજનોએ તપાસ કરી કે શા કારણનું કામ થાય છે. તો લોકોને બી આમ જવાબ બી અમને બહુ બચુભાઈ સાહેબે બી આલી, એક જણને બે થાપોલો બી મારી અમારા ગામમાં. અને તો બી છતાં તો એવું કહે છે કે તમને અમે જોઈ લઈશું, એ બી ધમકી બી આલે છે. એના છોરે બી એમણે ધમકી આલી મને બી જાતે. અને અત્યારે એ કોમ અને આંખોમાં ધૂળ નાખવાનું એટલે લોકોને હવે એવું કહે કે અમારું કોમ પૂરું બતાવીએ એ કરીને અમને એવું કરવા બેઠા છે. અત્યારે હજુ કશું બી કોમ થયેલું નહોતું, એક બી રૂપિયાનું કોમ કરેલું નહોતું. અગાઉ આટલા 1.5-2 કિલોમીટરનો રસ્તો છે, છેક મુડેર ફળિયા કુના ઘરથી મુડેર ફળિયાથી છેક દેવડુંગર સુધીનો રસ્તો મંજૂર થયેલો, તેને હમણાં અત્યારે જ એ લોકો એવું કહે છે કે 2022-23માં મંજૂર થયેલો, પણ તો છતાં હમણાં લોકોને આંખોમાં ધૂળ નાખવા એટલે એસઆઈટીની ટીમ આવવાથી આ લોકોને કે અમે કરેલો છે એમ કરીને બતાવવા માટે આ લોકોને ગુમરાહ બનાવવાનું કામ ચાલુ કર્યું છે. ખરું ને બરાબર છે.